બનાસકાંઠાના પાલનપુરમાં સુકન એકસો એકવીસ સોસાયટી નજીક ગટરના પમ્પિંગ સ્ટેશન બાબતે રહીશોએ વિરોધ નોંધાવ્યો સોસાયટીના પ્રવેશ દ્વાર નજીક પમ્પિંગ સ્ટેશન બનતા રહીશોમાં આક્રોશ છે પાંચ સોસાયટીના પચાસ થી વધુ આગેવાનોએ ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખને રજૂઆત કરી પમ્પિંગ સ્ટેશનથી દુર્ગંધ અને પાંચ સોસાયટીના રહીશોનું આરોગ્ય જોખમમાં છે તેવી ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખને રજૂઆત કરાઈ

સુકન સોસાયટીના નાકે અમારી આજુબાજુની ઘણી બધી સોસાયટીઓ આવેલી છે અને ત્યાં નગરપાલિકા છે પમ્પિંગ સ્ટેશન બનાવે છે જે પમ્પિંગ સ્ટેશન અમારા સ્વાસ્થ્યને કરતા છે અને લાંબા ગાળે અમને બધાને નુકસાન થાય છે અને એની સામે અમારો વાંધો છે પમ્પિંગ સ્ટેશન આ જગ્યાને બદલે બીજે બદલાય એ અમે ઈચ્છીએ છીએ તો નગરપાલિકાને અને સરકારને વિનંતી છે કે આ પમ્પિંગ સ્ટેશન શ્રી ટ્રાન્સફર કરી અને બીજી જગ્યાએ લઈ જાય આવી નમ્ર વિનંતી છે મીડિયા માધ્યમ દ્વારા યુશભાઈ પુરોહિત સુકન એકસો એકવીસ પારફડા રોડ અમારી સોસાયટીના નાકે જે નગરપાલિકાની જગ્યા છે જે ગૌચર જગ્યા છે સરકારશ્રીની ત્યાં પમ્પિંગ સ્ટેશન નાખવાનું કામ ચાલુ કરેલ છે ગૌચર જગ્યામાં પમ્પિંગ સ્ટેશન શક્ય જ નથી એ જગ્યા ગૌચર માટે જ ઉપયોગમાં લેવાય છે અને ત્યાં થી પાંચસો રહીસોની વસ્તી છે અને એક લાખ વસ્તી ધરાવતો જાહેર રોડ છે ને હોસ્પિટલ છે